નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરાની the Maharaja Sayajirao University of બરોડાની arts ફેકલ્ટીના ગુજરાતી વિભાગના અધ્યાપક ડોક્ટર ભરત પંડ્યાના કંઠનિધિ પુસ્તકને ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર 2021ના વર્ષના લોક સાહિત્યનું શ્રેષ્ઠ પુસ્તકનું પ્રથમ પારિતોષિક જાહેર થયું છે. આજે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના અધ્યક્ષ ભાગેશ જાની ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે ભરત પંડ્યાને આ પારિતોષિક એનાયત કરવામાં આવ્યો છે. સાંપ્રત સમયમાં થઈ રહેલ ગુજરાતી લોક સાહિત્ય સંશોધનના ક્ષેત્રમાં ડોક્ટર ભરત પંડ્યાનું નામ જાણીતું છે. અભ્યાસકાળથી જ તેઓ આ વિષયમાં વિશેષ રસ ધરાવે છે. ચારણી સાહિત્યને સમજવા અને તેનું સંશોધન કરવા માટે તેમણે સ્પેશિયલ ડિપ્લોમા કોર્સ કરેલ છે. કચ્છના બંને વિસ્તારના માલધારીઓનું લોકજીવન, લોકકલાઓ અને લોક સાહિત્યનું સાંસ્કૃતિક અધ્યયન વિષય પર તેમને યુજીસીનો મેજર રિસર્ચ પ્રોજેક્ટ પણ મળ્યો હતો અને આ વિષય પરના પુસ્તકને પણ અકાદમીનું 2016ના વર્ષનું શ્રેષ્ઠ પારિતોષિક મળ્યું હતું. લોક સાહિત્ય સંશોધન વિશેના એમના અભ્યાસ લેખો અવારનવાર ગુજરાતના જાણીતા સામયિકોમાં પ્રકાશિત થતા રહ્યા છે. લોક સાહિત્ય પ્રત્યેની તેમની અપાર અભિરુચિ અને એ ક્ષેત્રના ઊંડાણપૂર્વકના સંશોધન કાર્યોને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શ્રી ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્ર દ્વારા પ્રકાશિત થતા લોક ગુર્જરીના સંપાદકની જવાબદારી સોંપાઈ છે. Report, SWARNIM NEWS.